હાજી કન્યા શાળામાંથી શૈક્ષણિક પ્રવાસ યોજાયો. હાજી કન્યા શાળાના સિત્તેર વિદ્યાર્થીનીઓએ અને છ શિક્ષક મિત્રોએ એક દિવસીય અમદાવાદ શૈક્ષણિક સંસ્થાઓની મુલાકાત કરવામાં આવી હતી, જે અંગેની માહિતી આજે બપોરે બે વાગ્યે પ્રાપ્ત થઈ હતી. સૌપ્રથમ ત્રિમંદિર બાદ બાળવાટિકા અને વિજ્ઞાન રસ ભંડારની મુલાકાત કરવામાં આવી. બાળકોએ સવારની પોરમાં ત્યાંનું વાતાવરણ જોઈને ખૂબ આનંદિત થયા હતા. મહાવીર સ્વામીની ખૂબ મોટી પ્રતિમા જોઈને દર્શન કર્યા. ત્યારબાદ મિની વૈષ્ણોદેવી માતાજીના દર્શન કર્યા. બાળકોએ સરસ આર્ટિફિશિયલ એવો જમ્મુ કાશ્મીરમાં આવેલો વૈષ્ણોદેવીની નકલ ધરાવતો મંદિરને માણ્યો હતો. ત્યારબાદ અડાલજની વાવનું નિદર્શન કર્યું. વિષ્ણુભાઈ દ્વારા બાળકોને ત્યાંનો ઇતિહાસ સમજાવ્યો હતો. ત્યાંથી નીકળી ફ્લાવર શો અને અટલ બ્રિજની મુલાકાત કરી. વિશ્વના પ્રસિદ્ધ ફૂલોમાંથી અલગ અલગ ડિઝાઇન બનાવીને પૂતળાઓ તૈયાર કર્યા હતા. આ જોઈ બાળકો દંગ થઈ ગયા હતા.